નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક ખાસ રજૂઆત કરું છું. મિત્રો, હું બહાર છું અને બેકગ્રાઉન્ડ અવાજ આવે તે બદલ સોરી, પરંતુ એક સારા સમાચાર એટલે લેટેસ્ટ અપડેટ આપી દઈએ મારે કે વિદ્યા સહાયક ભરતી 2024માં શું તમારું નામ લિસ્ટમાં આવશે કે નહીં, અનુમાન 2024. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આપણે ગુજરાતી વિષય, હિન્દી વિષય, સંસ્કૃત અને અંગ્રેજી વિષય, ચાર વિષયનું મેરિટ કેટલું રહેશે. જો મિત્રો તમે આટલા માર્ક્સ છે તો તમારા 100% નંબર લાગી જશે. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં જો વોટ્સઅપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી અને કોઈ પણ સ્કૂલમાં ભરતી જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, બેકગ્રાઉન્ડ અવાજ આવે તે બદલ દિલથી સોરી માગું છું. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે આજના વિડીયોમાં આપણે મિત્રો બીજો ભાગ છે. પહેલા ભાગમાં સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરી હતી મિત્રો. આ ભાગમાં આપણે ગુજરાતીમાં ચાર વિષયની વાત કરીશું અને ત્રીજા ભાગમાં આપણે ગણિત વિજ્ઞાન વિષયની મેરિટની ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કુલ 60,000 જગ્યાઓ પર ધોરણ 6થી 8માં ભરતી થવાની છે, જેમાં ભાષાની કુલ 2000 જગ્યાઓ આવવાની પૂરી સંભાવના છે. જેમાં દર વખતે મિત્રો જેમ 25% 25% લેખે દર વિષયમાં 500 પ્લસ 500 પ્લસ 500, આમ ટોટલ 2000 જેટલી જગ્યાઓ આવવાની છે. અને મિત્રો, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી એમ ચાર મિત્રો 500 પાંચ ટોટલ 2000 ભરતી આવવાની છે. તો તે સૌપ્રથમ આપણે ગુજરાતી ભાષાની વાત કરી લઈએ, જેમાં કેટલું મેરિટ રહેશે. તો 2023માં મિત્રો લેવાયેલ TET 2માં કુલ 1,51,154 લોકો હતા. તેમણે પરીક્ષામાં બેઠા હતા. તેમાં જીવન માત્ર 4441 લોકો જ પાસ થયા હતા. નાપાસ થવાવાળાની સંખ્યા બહુ જ મોટી હતી, 1,06,073 હતી. તો મિત્રો, એના અનુસંધાને એના ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે મેરિટ કેટલું નીચું રહી શકે છે. મિત્રો, 4481 પાસ થયેલ ઉમેદવારમાં કુલ ચાર વિષયો છે. એમાં લગભગ 100 ઉપર કોઈ નહીં હોય, કારણ કે જે પરીક્ષાનું પરિણામ માત્ર 4% હતું. એના ઉપર જ અંદાજ લગાવી શકાય કે ગઈ ભરતીમાં જ્યાં મેરિટ અટક્યું હતું ત્યાંથી આ વખતે પહેલો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, આપણે આ વખત આપણે પહેલાં દરેક વિષયનું વાઇઝ કેટલું મેરિટ રહેશે અને જે ચર્ચા કરીશું અને અંતમાં મેરિટ નીચું રહેવાનું કારણ પણ જોઈશું. તો વિડીયો અંત સુધી બનાવજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીશું આજના વિડીયોમાં કે તો તમે જોઈ શકો છો અહીંયા આપણે છેલ્લી ભરતીમાં ગુજરાતી વિષયનું કેટલું મેરિટ અટકી હતું તેના પર નજર નાખીએ તો જનરલમાં મિત્રો, જનરલમાં 70.6 હતા, ઓબીસી 70.24, ઈડબ્લ્યુએસ 70.26, એસસી માટે 70.6, એસટી માટે 65.91, પીએચ કેન્ડિડેટ માટે એવરેજ એ 63 એમ મિત્રો એવરેજ આટલા મેરિટ અટક્યું હતું. તો આ વખતે મિત્રો કેટલું મેરિટ અટકી શકે? તો જનરલમાં તો મિત્રો કુલ જેટલી સંખ્યા હશે પહેલાં ગુજરાત કેટેગરી વાઇઝ કેટલી જોઈએ તો 195, ઓબીસી 135, ઈડબ્લ્યુએસ 70, એસસી 35, એસટી 50, પીએચ 15 કેટેગરી વાઇઝ જોઈએ તો મિત્રો ગુજરાતી વિષયમાં. અને મિત્રો, હવે આપણે આ વર્ષમાં કેટલું મેરિટ અટકે તેની ચર્ચા કરીએ તો 2024માં જનરલ માટે 69.5થી 70, ઓબીસી માટે 68.5થી 69, ઈડબ્લ્યુએસ માટે 68.2થી 69, એસસી માટે 69 70, એસટી માટે 63થી 64 અને પીએચ કેન્ડિડેટ માટે 61થી 62. આ મિત્રો એવરેજ આટલું રહી શકે છે. તમારે આટલું મેનેજ થતું તમારા મિત્રો ચાન્સ ખરો 100% મિત્રો. અને તો મિત્રો, હવે આપણે છેલ્લે ભરતીમાં હિન્દી વિષયની કેટલું મેરિટ અટકશે, કેટલી મેરિટ રહેશે તેના ઉપર નજર નાખીએ તો મિત્રો, જનરલ માટે 68.92, ઓબીસી માટે 68.77, ઈડબ્લ્યુએસ 68.54, એસસી માટે 68.94, એસટી માટે 65.26, પીએચ માટે 61.38. એવરેજ મિત્રો આટલું મેરિટ અટકી રહે છે. તો મિત્રો, હિન્દીમાં કેટેગરી જોઈએ તો આપણે જનરલ માટે 195, ઓબીસીમાં 135, ઈડબ્લ્યુએસ માટે 70, એસસી માટે 35, એસટી માટે 50 અને પીએચ કેન્ડિડેટ માટે 15, આ મુજબ જગ્યાઓ આવશે. સાથે સાથે મિત્રો, આપણે જોઈ લઈએ કે મિત્રો, હવે આપણે આ વર્ષમાં હિન્દી વિષયમાં કેટલો મેરિટ અટકી શકે છે. તો જનરલ માટે 67.5થી 68 રહી શકે છે, ઓબીસી માટે 67થી 68, ઈડબ્લ્યુએસ માટે 67થી 67.7, એસસી માટે 67થી 68, એસટી માટે 61થી 62, પીએચ કેન્ડિડેટ માટે 60થી 61. એવરેજ મિત્રો આટલું રહી શકે છે. તો મિત્રો, આ છે કેના વિષય, હિન્દી વિષયની આપણે ચર્ચા કરી. તો સંસ્કૃતમાં કેટલું વાઇઝ, સંસ્કૃતમાં કેટેગરી વાઇઝ જોઈએ છે કે સંખ્યાઓ છે, જનરલ માટે 195, ઓબીસી માટે 135, ઈડબ્લ્યુએસ માટે 70, એસસી માટે 35, એસટી માટે 50 અને પીએચ માટે 15 મુજબ આટલી જગ્યાઓ રહી શકે છે. તો મિત્રો, હવે આપણે આ છેલ્લી ભરતીમાં સંસ્કૃત વિષયમાં કેટલું મેરિટ અટકી રહ્યું તમે જોઈ શકો છો મિત્રો અહીંયા. તો જનરલ માટે 70.39, ઓબીસી માટે 70.39, ઈડબ્લ્યુએસ માટે 70.39, એસસી માટે 69.42, એસટી માટે 65.65, પીએચ માટે 61.88. આ મિત્રો આ વખત જોઈ લે, હવે આપણે આ વર્ષમાં જોઈ લઈએ, સંસ્કૃત માટે 59.5 70, ઓબીસી માટે 69 70, ઈડબ્લ્યુએસ માટે 69 70, એસસી માટે મિત્રો 68 69, એસટી માટે 63.5થી 64, પીએચ માટે 60થી 61. એવરેજ મોટું આટલું મેરિટ અટકી શકે છે. મિત્રો, આ હતી latest information. Thank you very much.